નમસ્કાર, Mantavya seeds private limited company વતી હું કાનાણી વિરલ આપ સર્વ ડિસ્ટ્રીબ્યુટર, ડીલર અને ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ આપણે જે તમને માહિતી આપવાની છે મંતવ્ય સીડની mantavya kuber તુવેર જે અમે માર્કેટમાં આપી છે તેની વિશેષતા હું તમને જણાવીશ. આ મંતવ્ય સીડની તુવેર છે તેના પાકવાના દિવસો એકસો પચાસથી એકસો એસી દિવસ છે. સરેરાશ ઉત્પાદન વીસથી પાંત્રીસ મણ લીધેલું છે. અમે અનેક ખેડૂતોના રિવ્યુ લીધા છે, આ ઉત્પાદન વિશે જાણેલું છે. અને ઝુમખામાં શીંગો લાગે છે, ડાળીઓની સંખ્યા વધુ છે, મધ્યમ કદનો દાણો છે અને આંતરપાક માટે અનુકૂળ જાત છે. દાખલા તરીકે મગફળી છે, પછી કોઈ સોયાબીન છે, તેના પાળે પણ વાવેતર આનું કરી શકાય છે. આ રોગ પ્રતિકાર શક્તિ ખૂબ સારી છે. આની અંદર નહિવત ઈળો લાગે છે અને સીસીઆઈમાં પસંદગીદાર વેરાયટી છે, જે ગવર્મેન્ટ ખરીદે છે તે આ વેરાયટીને પસંદ કરે છે અને બે ઋતુમાં વાવેતર થઈ શકે છે. આનું અમે અર્ધ શિયાળુ બી વાવેતર કરાવેલું છે ઘણા એરિયામાં અને ત્યાંથી રિઝલ્ટ લીધેલા છે અને ઓછા દિવસો બી પાકી જાય છે. જ્યાં અર્ધ શિયાળુ વાવેતર કરેલું છે ત્યાં ઓછા દિવસો લે છે. અને બીજું, આ વેરાયટીની અમે દેખરેખ નીચે તૈયાર કરવામાં આવી છે. તમામ પ્રકારના અંદરથી અધર પ્રકારના છોડ કાઢીને પ્યોર ક્વોલિટી બનાવેલી છે અને આની અંદર વ્હાઇટ ફૂલ આવે છે. અમે એની અંદર સીડ કોટિંગ કરેલું છે અને જર્મિનેશન, જીઓટી અને ફિલ્ડ તૈયાર કરીને એક વખત અમે ચેક કર્યું અને પછી માર્કેટમાં અમે આપીએ છીએ. આ વેરાયટી તમને ગુજરાતના તેત્રીસ જિલ્લા અને બસો બાવન તાલુકામાં અમારા ડીલર છે ત્યાંથી મળી જશે. અને આપને બીજી કોઈ બી અન્ય માહિતી જોતી હોય તો અમારો કંપનીનો કસ્ટમર કેર નંબર છે, તેમાં ફોન કરીને તમે જાણી શકો છો.